થઈ જાય. એટલે વચ્ચે વચ્ચે સહી હું અહીંયા ઓડિયન્સમાં ઘણા બધા મિત્રો ભજનીકો બેઠા છે, અહીંયા એક મારા મિત્ર બેઠા છે મહેશભાઈ છે, ઘણા બધા છે. આપણે કેવલ ને કેવલ સહી ભજન સંધ્યાનો કાર્યક્રમ છે. વચ્ચે વચ્ચે સહી હું મારી કાચી સમજણ પ્રમાણે જે પરમાત્મા મને હુજાડે એ પ્રમાણે હું પણ મારું પીરસતો રહીશ. અને એક તો એ વાત છે કે આમ ગણીએ તો આ ત્રણ રાજ્યની બોર્ડર છે સાહેબ, અહીંયા રાજસ્થાન, અહીંયા મધ્યપ્રદેશ ને ગુજરાત. અને હું અહીંથી આવું ઠેઠ પાંચસો કિલોમીટરથી આગળ આવું, તો મને ગૌરવ એ છે કાઠિયાવાડી ભાષા સાંભળે, સમજે ને મજા આવે, એની મને મજા આવે. બોલો, આપણે હામ હામી મજા જ લેવાની છે, બીજું કાંઈ છે નહીં આમાં. એટલે સંતોની હાજરી છે અહીંયા, વડીલો દેખાય છે. સંત કોને કહેવાય? સંત એટલે બીજાના માટે જીવે એનું નામ સંત કહેવાય, પરમાર્થના માટે જીવે. આપણે ત્યાં કેટલી સંત પરંપરા છે આખી. સંતને ઋષિની ઉપમા આપી આપણે. એક ગીત છે રાવત ભગતનું, સંતોનો સ્વભાવ છે એવો જનેતાની ગોદના જેવો. સંતનો સ્વભાવ છે એ માના ગોદ જેવો માના સ્વભાવ છે. એનો એક નાનકડો પ્રસંગ કહું આપને, પછી સાહેબને સીધા સહી પાછી ભજન બાજુ છે આપણે વળીએ. પાંચેક ઘોડે સવાર નીકળવું, ગામ ઘેઘૂર જંગલ છે, આવી કાળી મેઘલી રાત જામી ગઈ હોય ને સહી ઘા કરો ચોટી જાય, અંધારામાં એવી જામેલી રાત છે. એમાં પાંચેક ઘોડે સવારને નીકળવું ભાઈ. અને એવામાં સામેથી રોવાનો અવાજ સાંભળ્યો. ઘોડા થંભી ગયા, અવાજ કર્યો, કોણ છે? ભૂત છે, પલિત છે, કોઈ એવું પ્રાણી છે, ડાકણ છે? ત્યારે સામેથી મિત્રો રોવાનો અવાજ આવ્યો ને એટલું કીધી હતી કે બાપુ ભૂતે નથી ને પલિતે નથી, હું બાજુના ગામની કણબીની દીકરી છું. ઓ બેટા, કણબીની દીકરી થઈને વગડામાં એકલી બીક નથી લાગતી? શું કરું બાપુ, મારા માથામાં ઉદરકણ થઈ છે, બીમારીથી ચેપી રોગ છે, બીમારીથી મારું માથું એટલું બધું ગંધાય છે. અને ગામના માણસો ભેગા થઈને મારા બાપુને કીધું કે તું ગામ મૂકીને ભાગી જા ને કા તારી દીકરીને ગામ મૂકીને કાઢી મૂક અહીંથી. એટલા માટે મેં મારા બાપુને કીધું હતું કે બાપુ હવે તમારે ગામ મૂકીને નથી જવું, તમે મને મૂકી જાવ તમે. અને એટલા માટે મેં મારા બાપુને કીધું. એટલે હું ત્યારે સામેથી પાંચ ઘોડે સવાર હતા, એમાંથી નીચે ઉતર્યા અને એટલું કીધું કે બેટા આની કોઈ દવા ન કરાવી તે? અરે બાપુ શું વાત કરું, અનેક બધી દવા કરાવી. કોક વેદે તો એટલું કીધું કે આ દીકરીનું માથું સહી કાળિયો કૂતરો ચાટે તો આનો રોગ મટે, કે તું કાળિયા કૂતરા પાસે માથું નહોતી લઈ દે બેટા? શું વાત કરું બાપુ, મારી હાથે મેં રોટલો ઘડ્યો, માથે માખણ નાખ્યું અને માથા ઉપર બાંધીને કૂતરાને જ્યાં બોલાવ્યો ને ત્યાં બાપુ કૂતરું તે દુર્ગંધના કારણે ગામ મૂકીને ભાગી ગયું. ત્યારે સંત જે મહાપુરુષ હતા એ ચલાળાના દાન મહારાજ હતા, બીજું કોઈ નહોતું. નીચે ઉતરીને એટલું કીધું કે બેટા તારું માથું છે કાળિયું કૂતરું ચાટે તો રોગ મટે ખરો? કે હા. અને ચલાળાના દાન મહારાજે આકાશની સામે માળાનો બેરખો લઈ ભગવાન શ્યામને યાદ કર્યો, ભગવાન દ્વારકાધીશને યાદ કર્યો. હે ભગવાન શ્યામ, હે મુરલીધર મહારાજ, મેં જો કોઈ મન વચન કર્મથી તારી માળા કરી હોય, મેં કોઈ પાપ ન કર્યું હોય, તો આ દીકરીના દુઃખ માટે થઈને મને ઘડીક તારું કાળિયું કૂતરું બનાવજે.
એમ જ્યાં આંજળીનો ઘા કર્યો જમીન ઉપર, ત્યાં કાળિયું કૂતરું બની ગયું ને આગળના પગની વચ્ચે સહી માથું રાખીને જીભના ત્રણક લબરકા લીધા ને સાહેબ ત્યાં દીકરીની કાયા સહી કંકુ વરણી કરી નાખી. આનું નામ સંત કહેવાય. નથી મફતમાં મળતા, એના મોંઘા મૂલ ચૂકવવા પડતા. દુનિયામાં ક્યાંય સંતપણા નથી મફતમાં મળતા. અરે ભરી બજારે કોઈ વેચાણા તેલ કોઈ તેલ કડામાં પડતા, નથી મફતમાં મળતા દુનિયામાં ક્યાંય સંતપણા. એ આગળની જે આપણી જે આવી દિવ્ય પરંપરા છે એને જીવતી રાખવા માટે આપણે બધાય સહી મળ્યા છે. શિક્ષણ જરૂરી છે, એજ્યુકેશન ખૂબ જરૂરી છે, પણ એની સાથોસાથ છે આવી સંતવાણીના જે કાર્યક્રમો ગામડામાં થતા હોય તો બહુ અતિ મજા આવે. કાંઈ વધારે ન બોલતા વચ્ચે વચ્ચે મેં કીધું મિત્રો બબે ભજન ગાહે, વળી પાસે આવી નાની એવી વાત લઈને હું આવી, વળી પાછા મિત્રો ભજનીક આવશે, વળી પાછો હું આવી. તમારી મોજ આવે ત્યાં સુધી આપણે આનંદ કરવાનો છે. બાકી આનંદ સિવાયનો કોઈ પ્રોગ્રામ નથી. આપણો કેવલ ને કેવલ છે હેતુનો કોઈ કાર્યક્રમ નથી ને આ હેતનો પ્રોગ્રામ છે. જયસિંહભાઈના આમંત્રણને માન આપીને જેટલા ગામના આગેવાનો, આજુબાજુના ગામના બધા મિત્રો ફરી ફરી વખત હું સન્માન કરું. અને આગળનો દોર છે એ વાલજીભાઈને આપવું. સરસ મજાનું ગાય છે આપણે ગુજરાતના નામાંકિત કલાકાર હેમંતભાઈ ચૌહાણ. એના આના કંઠમાં સહી થોડીક સહી ફોરમ આવે છે, સુગંધ આવે છે, એવા વાલસિંહભાઈ વાલસિંહભાઈને વિનંતી કરું આવો.